Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાઓ. મારા હૃદયમાંથી એ જ પ્રાર્થના નીકળે છે આપ સર્વને માટે કે પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. અને આપણું વચન પણ આ માસમાં પ્રભુએ જે આપ્યું છે બહુ જ અદ્ભુત છે અને ઘણી બધી રીતે સ્પિરિચ્યુઅલી અલગ અલગ રીતે આત્મિક રીતે આપણી સાથે વાત કરે છે. હિન્દીમાં જોઈએ ને તો બહુ જ સરસ એનું ટ્રાન્સલેશન છે. ધન, વેલ્થ મતલબ यहोवा की आशीष से ही प्राप्त होता है और वो उसके साथ दुख नहीं मिलाता। ઘણી બધી વાર માણસો ધનવાન બનવાના માટે નહીં ઘણા બધા રસ્તા અપનાવે છે. ઘણા રસ્તાઓ આપણે પ્રાર્થનાવાદીઓ, વિશ્વાસીઓ બોલી શકતા નથી, કરી શકતા નથી, પણ આપણે બધા સમજદાર છે. પ્રભુએ આપણને બુદ્ધિ આપી છે, જ્ઞાન આપ્યું છે, ડહાપણ આપ્યું છે અને આપણે જાણીએ છીએ નહીં. પ્રભુના તરફથી જો કોઈ દુઃખ પણ હોય ને તો પણ એ આશીર્વાદિત થાય છે. ચોક્કસ અહીંયા લખ્યું છે કોઈ દુઃખ તેઓ સાથે આપતા નથી, પણ વચન એવું કહે છે કે હું દુઃખી થયો એ ગુણકારક થયો નહીં. પણ આપણી પાસે તો આ માસમાં પ્રભુએ સ્પષ્ટ કીધું છે કે જે આશીર્વાદ તેઓ આપશે એમાં ખેદ રહેશે નહીં. Praise the Lord, hallelujah. એવું લાગશે કેમ કે આપણે જાણતા નથી કે આપણી પાસે આ વચન જે આપણને પ્રભુએ, જાણે આપણે પ્રભુના નામ પર વિશ્વાસ કરીને કબૂલ કર્યું છે, શા માટે કબૂલ કર્યું છે, એની પાછળનું રીઝન ફક્ત ઈશ્વર જાણે છે. આપણે તો બધા માણસો છે અને આપણે તો પ્રભુના વચનને ફોલો કરીએ છીએ અને પ્રભુનું વચન તો આપણે મરીએ ત્યાં સુધી અને આકાશ અને પૃથ્વી જતા રહે તો પણ એ કાયમ રહેવાનું છે. પણ હંમેશા વચન, પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે અદ્ભુત રીતે વાત કરે છે.
વધારે પડતી એવી મહેનતોથી આપણે દૂર રહીએ. કેવી મહેનતો? કે કે છે જે વ્યર્થ છે, અર્થ વગરની છે. કેમ કે ઘણું એવું કમાયેલું ધન નકામું છે, ઘણું એવું કમાયેલું ધન નકામું છે. ઘણા બધા લોકો પૃથ્વી પર એવા તેમના જીવનો જીવાઈ ગયા કે જેમણે બહુ ભેગું કર્યું, પણ તેમનું તેઓ વાપરી ના શક્યા કે તેનો આનંદ ના માણી શક્યા. ગુજરાતીમાં કહીએ તો કે નહીં, હાય હાય પૈસો, હાય હાય પૈસો, એવું કરનારા તમે સાંભળ્યું હશે. એક જગ્યા પર એવું લખવામાં આવ્યું છે, તું રોપશે ને બીજો ખાશે, તારી ઉપજ બીજાઓ આનંદ કરશે. અને એવું પણ લખ્યું છે કે તારું રોપેલું તું ખાઈશ, તું એમાં આનંદ કરીશ. કહેવાનો મતલબ મિત્રો, વાલા મિત્રો, કે પ્રભુની જો કૃપા જે બાબતમાં ન હોય એ બાબત કરવાથી કોઈ ફાયદો નથી, કોઈ મતલબ નથી, નથિંગ. ખરેખર વાલા મિત્રો, ઘણીવાર આપણે જાણે કે અમુક બાબત જબરજસ્તી આપણી ઈચ્છ આપણી ઈચ્છા પૂરી કરવા માટે કરતા હોય છે અથવા જીદ કરતા હોય છે, પણ પછી એના પાછળથી બહુ માઠા પરિણામ આવે છે. મેં તો ભોગવ્યું છે મારા જીવનમાં અને ઘણા બધા લોકોના જીવનોમાં એવું બને છે. અને આપણા વચનથી આપણે શીખીએ, સમજીએ, પ્રભુની કૃપા મેળવવા વધારે પ્રયત્ન કરીએ અને ઈશ્વરનો આશીર્વાદ કોઈ સારા કામ કે નાણાંથી મેળવી શકાતો નથી, એ ફક્ત તેમની કૃપા છે. એની ડેફિનેશન, એની વ્યાખ્યા જોઈએ તો ઈશ્વરની નરી દયા છે આપણે અચીવ નથી કરી શકતા. આપણે એવું જીવન જીવીએ છીએ, પ્રભુની આજ્ઞાઓ પાળીએ છીએ, વચનો પાળીએ છીએ, વચનો પ્રમાણે ચાલે છે, શુદ્ધ રહીએ છીએ, નમ્ર રહીએ છીએ, પવિત્ર રહીએ છીએ, અને ત્યારે જઈને પ્રભુ આ બધી બાબતો નોંધમાં લે છે. તમે જુઓ, નૂહને માટે કહ્યું છે કે નૂહ એના જમાનામાં ન્યાયી માણસ હતો. ન્યાયી. ચારે બાજુ ચારે બાજુ બધી ગંદકી અને ખરાબ હતું, પાપ પાપ, અને કે છે માણસની વિચારવાની શક્તિ નિરંતર ભૂંડી ભૂંડી અને ભૂંડી થઈ ગઈ હતી. આજે પણ ઘણા બધા લોકો ઘણી બધે ચારે બાજુ એવું જ છે. હું ઘણી વાર કહું છું કે એવા સમયમાં પણ નૂહ તો ઈમાનદારથી જીવ્યો. જો આપણે પણ ઈમાનદારથી જીવીશું તો ભલે ગમે તેવી આપણી આસપાસ ખરાબ બાબતો હશે, પણ પ્રભુ જે હૃદયના અભ્યંતર પર જુએ છે, જેમની દ્રષ્ટિ પૃથ્વી પર છે, તેઓ આપણને ખચિત ન્યાયી તરીકે ગણશે, જોશે, આપણા જીવનને જોશે અને એનો મોટો આશીર્વાદ પણ પ્રભુ આપશે. Praise the Lord, hallelujah. ખરેખર વાલા મિત્રો, ઘણી બધી વખત આપણે આપણી મનગમતી બાબતો કરીને આપણે ઈશ્વરથી દૂર થઈ જઈએ છીએ. ઘણીવાર આપણને એવું લાગતું હોય કે આપણે ઈશ્વરને પસંદ પડતું કરીએ છીએ, પણ એની સામે ઈશ્વરને ન પસંદ પડતું ઘણું બધું કરતા હોય છે. હાલેલુયા, હાલેલુયા. એટલા માટે કે તો પણ પ્રભુ આપણને સંભાળે છે, દોરવણી આપે છે, બુદ્ધિ આપે છે, જ્ઞાન આપે છે, ડહાપણ આપે છે કે આપણે એવી બાબતો ન કરીએ.
આવો પ્રાર્થનામાં જઈએ, પ્રભુને સોંપાઈ જઈએ અને આજે આપણા બિછાના પર જ્યારે આપણે જઈએ એ પહેલા એવી દરેક બાબતને માટે માફી માગી લઈએ જે કદાચ ઈશ્વરને પસંદ નથી, આપણે કરી છે. આપણી રીતે આપણે સારા દેખાવાના માટે, ધનવાન બનવાના માટે અથવા આપણી જગતની ખુશી ઈચ્છાને પૂરી કરવાના માટે કરીને આપણે પ્રભુને દુઃખી કર્યા છે. પ્રાર્થનામાં જઈએ. વાલા પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને પ્રભુ આભાર એટલા માટે માનીએ છીએ તમે ઈશ્વર છો, તમે પ્રભુ છો અને જે ખરેખર ઈશ્વર છે એવા પ્રભુનું પવિત્ર નામ લેવાને માટે અમને આ સમય, આ પળ અને આ તક મળી છે. તમે જીવતા ઈશ્વર છો, તમે બોલો છો, વાત કરો છો અને જ્યારે જ્યારે અમે તમને પ્રાર્થના કરીએ તમે સાંભળો છો, તેના માટે તમારો આભાર માનીએ છીએ. તમે દયાળુ પ્રભુ છો, માફ કરનાર પ્રભુ છો. તમે દયા કરવામાં ઉતાવળા છો, કોપ કરવામાં ધીમા છો, તેના માટે આભાર માનીએ છીએ. આભા બાપ, તમારા વાલા પુત્ર પ્રભુ ઈસુને માટે અમે સ્તુતિ કરીએ છીએ. પવિત્ર આત્મા પિતાને માટે અમે સ્તુતિ કરીએ છીએ. પ્રભુ ઈસુને માટે સ્તુતિ કરતા નમી જઈએ છીએ કે જેમણે પોતાનું પવિત્ર રક્ત અમારા માટે વહેવડાયું, અમારું તારણ થયું, અમારા પાપોની માફી મળી. પવિત્ર આત્મા પિતા માટે આભાર માનીએ છે કે સદાને માટે અમારી સાથે રહેવાના માટે તેમને મોકલી આપવામાં આવ્યા. અત્યારે આ દિવસ જ્યારે અમે હવે પૂરો કરવાનો છે, જેને અમે સાંજના સમયમાં હવે પસાર થઈ રહ્યા છીએ એમ કહી શકીએ કે સાંજના સમયમાં જવાના છે એવું કહી શકીએ, એવા સમયમાં સર્વ સાંભળનાર પર તમારો આત્મા રેડી દો. દરેક વિશ્વાસી પર તમારો આત્મા રેડી દો. દરેક સેવક અને સેવિકાઓ પર તમારો આત્મા રેડી દો. જેઓ ઘૂંટડે પડીને ત્યારે પ્રાર્થના કરી રહ્યા છે, રડીને પ્રાર્થના કરી રહ્યા છે, બોધ સહિત પ્રાર્થના કરી રહ્યા છે, વચન આપી રહ્યા છે, તમારી આજ્ઞાઓ પાડી રહ્યા છે, બધા પર પ્રભુ તમારો આત્મા રેડી દો. તેમને નવો ને તાજો સ્પર્શ આપો, નવો અભિષેક આપો.
પ્રભુ, આ કંઈ પણ અટકાવ છે એ બાબતની અંદર પ્રભુ, કોઈક એવી ભૂલ હજી પણ છે જેની અમે માફી માગી નથી, અમે પ્રાર્થના કરી છે પ્રભુ, તમે અમને માફ કરજો, અમને માફ કરજો પ્રભુ, અમારા પાપોની ક્ષમા કરજો પ્રભુ. સાંભળનાર વિશ્વાસીઓના ઘરોમાં જો કોઈ માંદા છે, તમે તેમનો કંટ્રોલ લો. અમે તમારું પવિત્ર રક્ત તેઓના પર છાંટીએ છીએ પ્રભુ. હા, તમારું રક્ત છાંટીએ છીએ, ઓગણચાલીસ ફટકાને અમે યાદ કરીએ છીએ પ્રભુ, કબૂલ કરીએ છીએ, દાવો કરીએ છીએ કે તેઓ સાજા થાય. લડાઈ ઝઘડા, ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆર દૂર થાય. વ્યભિચાર, વ્યસનો, ખરાબ રસ્તા, ખોટી સંગતો, ખોટી જીતો, લતો, ખરાબ બાબતો તમારા બાળકોના જીવનમાંથી દૂર થાય, તેમને પશ્ચાતાપ થાય, માફી માગે, તમારી ગમ ફરે એવું થવા દો. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરો, તમે દેવના દીકરા છો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ ને તમારું રાજ્ય વહેલું આવો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરો, આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, દેશ અને વિદેશમાં જ્યાં કંઈ તેઓ વસે છે તમે તેમની સંભાળ લો, કાળજી લો, તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી કરો, તેમની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. આવા જવામાં તમે સંભાળો. સાધનની જરૂર છે, ટ્રાન્સપોર્ટેશનની જરૂર છે, મકાનની જરૂર છે પ્રભુ, લોનની જરૂર છે, નાણાંની જરૂર છે, ઘર ચલાવવાના માટે નાણાંની જરૂર છે પ્રભુ, ખોરાકની જરૂર છે, કપડાની જરૂર છે પ્રભુ, શાંતિની જરૂર છે પ્રભુ, હૂંફની જરૂર છે પ્રભુ, મદદની જરૂર છે, હિંમત આપનાર લોકોની જરૂર છે, ટેકો આપનાર લોકોની જરૂર છે, બળ આપનારની જરૂર છે. એકલા પડી ગયા છે, કોઈક હાથ પકડે પ્રભુ એવી જરૂરિયાત છે પ્રભુ. કોઈકની સારવારને માટે પ્રભુ કોઈક તેમને સારવાર કરનાર મળી રહે, તેમનું ધ્યાન રાખનાર મળી રહે પ્રભુ, એવી જરૂરિયાત છે. તો પ્રભુ એ પ્રમાણે કરો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની પ્રભુ તમે સાથે રહો પ્રભુ.
પ્રભુ, અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપજો પ્રભુ, અને મારી ટીમને પ્રભુ પિતા, ઓડિયો વિડીયોને પ્રભુ, અને પ્રભુ બુધવાર સ્કૂલની સંગોતનને, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને, અમારી બે બાબતો જે મૂકી છે પ્રભુ, એને તમે પરિપૂર્ણ કરજો. અને પૃથ્વી પર દરેક ભાષા બોલનાર તમારા દરેક સેવક સેવિકાની સેવાને આશીર્વાદિત કરો કે અમે બધા ભેગા મળીને હજારો, લાખો, કરોડો આત્માઓ દરેક પળે જીતી શકીએ અને ઘણા બધા નાશમાં આત્મા બચી જાય એવું થવા. તમારા લોકોને શાંતિ આપજો, ઇઝરાયલ દેશને શાંતિ આપજો, સાંભળનારને શાંતિ આપજો, રાત્રે મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા કરજો અને સવારમાં તમારું ભજન ગાવાનું તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.